Guys, welcome back to my newer vlog. અત્યારે છે ને આજના આ વ્લોગમાં હું તમને છે ને ફાર્મ હાઉસનું આખું ટૂર આપી અને પછી અમે થોડીક વાર પછી નાવાના છીએ. અને અત્યારે છે ને રાજુ કાકા અને પ્રકાશ કાકા છે ને ચા બનાવવાના છે, બધાને ચા પીવી છે. 4 વાગી ગયા છે અને આ બધા કોઈ હુતા નહીં ને હવે રહી રહીને હુવા પડ્યા. નાવ નાવ, બહાર બહુ ગરમી છે, નાવા પડો ફરીથી. હે, એકવાર બદલાવા હજી તમે ત્યાં થાકી ગયા. જો બધા લોકો હુઈ ગયા હતા, હવે જાગ્યા છે, તો ચા પીવાનો છે. તો હાલો આપણે ચા બનાવી નાખવી. જો ચા બનવાનું ચાલુ થઈ ગયું છે, હવે જોઈ છે કેવી ચા બને છે. જો ચા છે તુલસીની અને આ બાજુ પ્રકાશ કાકા અને રાજુ કાકા બે ચા બનાવે. કેટલા ટાઈમ પછી તમે બનાવી છે ચા?
અરે ઘણો ટાઈમ થઈ ગયો.
હે, બહુ ટાઈમ થઈ ગયો ને હાથે.
ઘણો ટાઈમ થઈ ગયો. દેશમાં આપણે બનાવતા, હમણાં અમે ગયા હતા, મેં દેશમાં ચા બનાવી રાતે 12-1 વાગે મજા આવી ગઈ હતી.
હા,
હું સાહિલ બે ગયા હતા ને દેશમાં, તો એ પાછો બનાવી હતી.
હા,
આજ પાછો બનાવું છું.
આજ પાસે બનાવે છે એવું છે, કારણ કે જેન્ટ્સને બહુ ઓછી બનાવ.
આજ તો રાજુ કાકા મળી ગયા અરે ભેગા, એટલે ચામાં તો જોવા પડો હોય.
હા, એટલે ટેસ્ટ જોરદાર લાકડા જેવી બનાવવાની છે, તપેલી બળી જાય ને એવી.
અરે આપણે ચા ઓછી નો બને, ચા જાજી હોય.
હા, આ વખતે અત્યારે વધારે બનાવજો, કાલે સાંજે બનાવી તેન કરતા
કાલ અમે 5 જણાની ચા બને ભાઈ, અરે અમારે ઘટી એક એક ઘૂંટડો આવ્યો, કેમ બની એ કઈ ખબર ન પડી કાલ.
ઘટી. હા, એટલે અત્યારે છે ને વધારે બનાવજો.
કા
પાણી તો જાજુ નાખ્યું હતું પણ બાષ્પીભવન વધારે થઈ ગયું એવું લાગ્યું.
પણ ચા પાકી હતી હારી ને એમ,
હા, ચા બની હતી જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં, કડક.
કડક ચા બની હતી એમ.
આજ પાણી નાખજો, અત્યારે માણસો વધારે આવશે પીવા. તો ચાલો ગાઈઝ, હવે આપણે બાથ પાસે જઈ. અત્યારે બધા બાથમાં નાવા પડ્યા છે પાછા, પણ મારે નાવું છે, પણ હવે વિચારું છું નાવ કે નો નાવ. આ બાજુ જોવો, નાવા જવાનું છે.
ના ના, જાવ અથવારો કરાવો જમાઈને.
જમાએ સવારે અથવારો કરાવવાનો આવ્યા હતા, હવે અત્યારે કરાવવાનો અમારે.
તે ઓફિસે ગયા હતા તો ક્યાં થથવારો કરાવો?
જો પટલ છે ને પડી ગયા છે બાથમાં, અને હવે એ થોડીક વાર નાહે પછી બધા લોકો જોઈન તો કરશે જ તે, પણ એની પહેલા મારે છે ને ફાર્મનો ટૂર દેવાનો છે. તો ચાલો તમને ફાર્મ હાઉસનો ટૂર દઈ દઉં. 12 વાગે બહુ વરસાદ હતો ને ઠંડુ થઈ ગયું હતું, ને અત્યારે એટલો બધો તડકો છે ને તે ગરમી જેવું થઈ ગયું. આ જો ફાર્મનો ગેટ છે, ફાર્મની અંદરથી એન્ટર થાવ ને તમે એટલે આ બાજુ સ્વિમિંગ પુલ આવે, આ બાજુ ફાર્મ છે આખું બહુ મોટો પાછળ, પણ એ વાપરવા મળે જ, પણ વરસાદ આવી ગયો ને એટલે ત્યાં ગારા જેવું થઈ ગયું, ત્યાં કોઈ જાતું નથી. અહીંયા ને અહીંયા રાતે અમે બહુ બધી ગેમો રમી હતી અને એવું હતું. આ છે આખું મકાન. હવે આ મકાનનો તમને ટૂર આપી, સાઈડમાં બાત તો તમે જોઈ લીધો જ છે. તો ચાલો આ બાજુ છે ને પેલા ઝાડ છે ને આંબા ને એવું છે, એમાં કેરી ને એવું આવ્યું છે, તો તમને કેરી બતાવું. મેં તો કેટલા ટાઈમ પછી આમ લાયું કેરી આંબામાં જોઈ, મસ્ત મજાનો આંબો છે ને તમે કેરીના લુરખે લુરખા જોઈ લ્યો. મને એમ સવારે વરસાદ આવતો હતો ને એમ થતું હતું આ કેરીનું શું થતું હશે, પણ મને કાંઈ લાંબુ નોલેજ નથી આંબામાં કે આ પલ્લી તો ગઈ છે આપણી નજર સામે, પણ આ કેરી પછી ખાવા જેવી રહેતી છે કે નહીં રહેતી હોય એ નથી. પાછળનો ભાગ કહેતો હતો ને એ જો આ છે ને લગ્નનું ફાર્મ છે, પણ એ માલિકે છે ને અહીંયા હારવાર બાથ ને એવું બનાવેલું છે ને એટલે ભાડે આપે છે, તો અમે નાવા આવ્યા હતા. પણ પાછળનું છે ને એ તમને કારક યુઝ કરવા દે, ત્યાં તમારે બેટ બોલ ને એવું રમવું હોય કે રાતે રમવું હોય તો રમવા મળે, પણ અમે રાતે અહીંયા જ રમ્યા હતા, કારણ કે કાલે વરસાદ છે ને. થોડીક વાર રહીને દે, પેલા ચા ને એવું પી લઈ, કારણ કે હજી બધા રૂમમાં સૂતા છે, બધા જાગી જાય ને પછી આખો ફાર્મનો ટૂર બતાવી દે. અહીંથી આપણે ચાલુ કરશું. પપ્પા ને કાકા બે ગયા છે ને કાક ખાય છે, હવે હું ખાતા ખબર નથી. શું છે આ?
લીમડાનો નથી ફૂલ આવતા?
લીમડાનો મોર. કેમ એવો કડવો નથી લાગતો?
કડવો જ લાગે ને.
પપ્પાને તમને ભાવે? તમને સંજય કાકાને બહુ ભાવે, પણ આને છે ને બધા એમ કે મીઠા હારે ખાવાનો હોય, મીઠા હારે ખાવ ને તો કડવો ઓછો લાગે.
હા, તો
ચા રેડી થઈ ગઈ છે ને બધા લોકો ચા પીવા માટે બેહી ગયા છે. ચાલો ચા આવે એટલે ચા પીવી. આ બાજુ જો પટેલે તો સાખી લીધી ચા. આ બ્લોગર નું આ વાંધો, આ હામા હામા કેમેરા લઈને ભેગા થાય. આ બાજુ જો ચા, હાલો ભાઈ ચા, ગરમા ગરમ ચા. કેવી છે ચા? તમને મજા આવી ગઈ છે આમ બાથમાં? જો આ બાજુ આ છોકરીઓએ ચા પી લીધી. કેમ ચા લઈ લીધી?
જો ચાનો કલર.
અરે ફૂલ કડક હોય, આવી ચા તમારથી ન બને.
પપ્પાએ બનાવી છે.
આટલે પીવાની છે એવું છે એમને. જો આ બાજુ ચા ના કપ લઈ લઈને વાટક્યા ને બધા ધોળ. શું છે?
ચા છે ને ગરમ બહુ છે.
ત્યાં બાથ પાસે લઈને આવ્યા.
આમ જો કલર જો એકદમ
કલર તો કડક. મેં કીધું બાથ પાસે ઠંડી કરવા લઈને આવ્યા ખું.
લોકેશનમાં મજા આવે પીવાની.
તો ચાલો ચા પીએ. 6:30 થઈ ગયા છે ને આ બાજુ જો નાઈ નાઈને બે ગયા. હવે કોઈ નાવાનું નામ કેમ નથી લેતા?
હવે હું ના થાકી ગયા.
શું થાય છે? થાકી ગયા. આ ભાઈને તો બાવડા દુખવા મળ્યા હે ને. ધુપકા ઓછા મારતા હો બાથમાં, એવું તોય દુખે છે, તૈરો બહુ એટલે. આ બાજુ પપ્પા બે ગયા છે. નાવું છે ને ઘડીક નાઈ. જો આ બધાને બધું દુખે છે.
ડોગ દુખે.
ડોગ દુખે છે, બધાને કાંક ને કાંક દુખે છે. અહીંયા પટેલ ને રિસીવ, જો રિસીવ ને કાંઈ દુખતું નથી. રિસીવ ને પણ મસલા બહુ કવડી ગયા હોય એવું લાગે. જો ઢીમસા બોલાવી દીધા. હા, આ બાજુ છે ને લેડીઝ લોકો એટલે છોકરીઓ બે ગઈ છે બધી. નાવું નથી હવે કોઈને?
થાકી ગયા.
થાકી ગયા બધા ફાર્મમાં. જો ઘડીકમાં તો થાકી ગયા. અને ચાલો હવે હું તમને છે ને ફાર્મનો ટૂર આપી દઉં, કારણ કે બધા લોકો જાગી ગયા છે અને રૂમ બધા ખાલી થઈ ગયા છે. તો જો અહીંથી મેં તમને કીધું હતું ને આપી, તો અહીંથી એન્ટર થતા છે ને સાંજના જમવાનું બધા લોકો બનાવે છે. તો પૂછી લઈ સાંજે શું બનાવવાનું છે ને ઈ. બધા નાઈ નાઈને થાકી ગયા કે હવે કોઈ નથી નાવાનું? બસ પૂરું. કોઈ ના એવું લાગતું, બધા ના પડે, બધાને ડોગ દુખે, કોકને માથું દુખે એવું થયું છે.
દુખતું કાંઈ નથી પણ અત્યારે પરજા હે.
એવું છે. આ બાજુ જો ભક્તિને ભૂખ લાગી ગઈ, સેવ મમરા ચાલુ કરી દીધા છે. ને સાંજે શું બનાવવાનું છે? વઘારેલી ખીચડીનો પ્લાન છે. તો ખીચડીનું બધું રેડી થાય છે અહીંયા, બધા લોકો બેસી ગયા છે. તો જો એન્ટર થતા છે ને આ રીતના થોડીક ઓસરી જેવું આવે અને રસોડું તો તમે જોયું જ હશે, આખું રસોડું છે. આ બંધ એટલે છે કે એનું પર્સનલ વસ્તુ બધી આમાં મૂકેલી છે, પણ ફ્રીજ બહુ મોટું આ વખતે છે આ ફાર્મમાં. જો ફ્રીજ જોરદાર મોટું છે, એક વાટકી રસ પડ્યો છે, જેને પીવો એ પીવો. અને અંદર એન્ટર થતા આ બાજુ છે ને મોટો એવો હોલ છે, જો ગાડલા બાડલા બધી વસ્તુ છે. હોલ બહુ મોટો છે. આવો ને આવો સેમ હોલ છે ને ઉપર છે, એ તમને બીજી સેમ બેડરૂમ છે, એ બહુ મોટી છે. અને બાથરૂમ તો ભાઈ સાહેબ એટલું મોટું છે, વાત પૂછોમાં. એક માણા જો ફાર્મમાં વધારે વ્યક્તિ આવી જાય ને જગ્યા ઘટી હોય ને તો જો બે માણા તો આમાં ઉતારે, એવડું મોટું બાથરૂમ છે. બાથ બતાવી દઉં, બાથની બાજુમાંથી ઉપરની રૂમો બધી જાય છે, તો એ તમને બતાવી દઉં. તો આ બાજુ જો બાથ તો તમે જોયો હતો, બાથ બહુ જોરદાર છે ને હવે હું એકલો નાવા પડી, કોઈ નાહે નહીં. ને આ બાજુ જો બે હવાનો ગજેબો હતો. હવે અહીંથી ઉપરની રૂમો બધી તમને બતાવું. બાજુમાંથી જ સીડી જાય છે. અહીંયા ફોટા પાડવા હતા પણ કોઈ આવ્યું નહીં ઉપર હારે. પણ અહીંથી વાડીઓના ફોટા જોરદાર આવત. તો જો અહીંયા ઉપર એ બે રૂમ છે. પહેલાં આવ્યા ને તે એમ કહેતા હતા આ રૂમ પર્સનલ છે, ખોલવા નથી દેતા. પછી કોકે ખોલી છે. બતાવો, આ તો પર્સનલ નહીં, ખુલ્લી જ છે. હાલો બતાવી દો. અહીંયા બેડરૂમ છે, જોઈ લો, જોરદાર. આ તો હોટલમાં હોય એવો જ છે ને, જે નવે નવો લાગે, યુઝ નથી કર્યો કોઈ. કોથળી ચડાવેલી છે બે. એક રૂમ છે પણ એ ખુલતો નથી, એ લોક લાગે છે. આ બાજુ જો વાડી છે, આજુબાજુમાં વાડી જેવું છે. કેવો લાગ્યો ફાર્મ એ કહેજો કોમેન્ટ બોક્સમાં. કદાચ આ લોકો છે ને ભાડે નથી આપતા એવું કહેતા હતા, પછી કંઈ ખબર નથી. આ બાજુ બીજો જે નીચે હોલ હતો ને એવો સેમ હોલ હતો, જો અવડો મોટો. ને આમાં બધા જેન્ટ્સ સૂતા હતા રાતે. ફાર્મમાં જોરદાર મજા આવી ગઈ. હોલની બહાર જાઓ ને એટલે સીધા તમે ગેટની બાજુમાં ચડવાનો હોય ને ત્યાં ચડી જાઓ. તો જો આ બાજુનું છે, સીધો રોડ આવી જાય. ને આવું ફાર્મ હતું, કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો. સાંજના 7:30 થઈ ગયા છે ને હું ને પટેલ છે ને બાથમાં ભાઈ જોરદાર નાયા છીએ ભાઈ. 6 વાગ્યાના નાતા હતા, નાઈ લીધું. ને આ બાજુ સોનલ છે, રાધિકા છે. થાકી ગયા કે હજી નાવાનું છે?
હવે નથી નાવાનું.
હે, નાયા વિનાની ભૂખ લાગી. અમે નાયા હતા એટલે ભૂખ લાગી. ના બાજુ મારો દીકરો ક્યારનો મને મળ્યો નહોતો, આજ આખો દીતા.
એ તો હું તો મળતો જ તો તમે હાથમાં લેતા નતા. નાવામાંથી ઉતાવળ તમે આવ્યા ને.
હા, એ વાત સાચી છે. ધોળી નાખે એનો વાંધો ને, ગાંઠિયો ખાઈ ન જાતો તું. તો ચાલો ગાઈસ, થોડોક નાસ્તો કરી લઈ. પાણી પાણી પાવ, પાણી પાવ, મુમરો સેપાઈ જાય, પાણી પાવ. હા, પાણી પીઓ. અરે વાહ. ચાલો ગાઈસ, મસ્ત મજાની ખીચડી બને છે તો ત્યાં જાય. તો જો હવે છે ને આપણે બધું ફાર્મ હાઉસ છે ને જેટલું જે વસ્તુ જોતી ન હોય ને એ બધી વસ્તુ ક્લીન કરી નાખવાની છે. તો જો આ બાજુ બે કાકી ફાર્મ હાઉસ સાફ કરે છે ને કાકી, આપણે જેને સારું આપ્યું હોય એને સાફ કરીને દેવું પડે, અમારું એવું માનવું છે. એટલે જો આખું ક્લીન કરી નાખ્યું છે. હવે આનો ઉપયોગ જ કોઈ નહીં કરે, ખાલી સામાન પડ્યો રહ્યો છે. તો બેહવું છે ને એવું હશે ને બે છે. અહીંયા અમે બધા જમવા બેસી જાવ હમણાં ખીચડી. હજી આ બે રૂમ ક્લિયર કરવાના છે, થઈ જાય. તો ચાલો આ બાજુ જો રિસીવ છે ને આજ કાકી પાસે ગયો છે. રિસીવ, અરે વાહ, અને આ બાજુ ખીચડી બને છે, તો કેવી ખીચડી બનાવવાની છે ને એ પૂછી લઈએ. આ વખતે છે ને પ્રિયંકા કાકી ખીચડી બનાવે છે અને એકારે બબ્બે કુકર ખીચડીના મૂકી દીધા છે. તપેલાનું કેમ કેન્સલ રાખ્યું?
પછી કેન્સલ રાખ્યું તપેલાનું.
તપેલામાં વાર લાગે ખીચડીમાં, દોઢ દોઢ બબ્બે કલાક વહી જાય અને પાછી એમાં ઓલું થાય, શું કહેવાય, રબડી
પાણી રે તો પાછું ઓલું થાય, રબડી જેવું.
હા, રબડી થઈ પાણી વધી ગયું હોય તોય દખ અને ઘટી જાય તોય દખ.
રબડી જેવી ખીચડી થઈ જાય. એટલે આ લોકોએ દગ ઘટી જાય તોય દગ, વધી જાય તો બાળવું પડે અને ઘટી જાય તો નાખીને પાછું કરવું પડે.
નીચેથી બળી જાય.
આ ખીચડી નીચેથી બળી જાય એટલે જો કુકરમાં જ કરી નાખી. મસ્ત મજાના ખીચડી મૂકવાના કુકર મૂકી દીધા છે. હજુ મમ્મી બેહી ગયા છે. શું છે મમ્મી, તમારા બહુ વખાણ આવ્યા બધાના. આ કે આ નાના નાના થઈ ગયા, કુર્તી ને બુર્તી ને એવું પહેરી પહેરી. જો અત્યારે શું કહેવાય, વાસણ ધોવે છે. હા કાકી, તમને કોઈ મળે કે હું તમારા ઓલા વિડીયોમાં આવી હતી એવું કઈ?
બધા જો સ્કૂલે જતી ને આપણે લગ્નમાં બહુ મજા કરી કે નહીં, એટલે એમ કે તમે તો લગ્નમાં બહુ મજા કરી હો, પણ બહુ તમે વિડીયો તરત જ કે અમે તો કે સંદીપના વિડીયો જોઈ છીએ કે તમે તો બહુ મજા કરી.
હા, તમને ઓળખી જાય વિડીયોમાં એમ. તો આવું છે. ગાડીની ચાવી મારી છે, લાવો. હાલો, હવે ખીચડી થઈ જાય ને ત્યારે મળશું. બાકી બધા જેન છે ને એ બધા બહાર બેઠા છે. અને જેવિન છે ને હજી થાક્યો નથી ને બેટ બોલ લાવ્યો નતો ને તો એમનામ રમે છે. કેમ એલા એમનામ રમશો?
કેમ?
હે અ સાહિલ, ડોલ ડોલ એવું છે, કચરું નાખવા ગયા હતા.
શું કરું તો?
અને આ બાજુ જો બધી બેનું અહીંયા બેહી ગઈ છે. શું તમે ચર્ચા કરો છો હવે?
થોડીક વાર પાકિસ્તાન યુદ્ધ ની કરી.
એ 4 થી 5 રોકેટ ગયા.
હા, તો તમને શું થયું વિમાન ગયા તો?
વિમાન ગયા એમ.
અમને એમ થયું કે રોજ તો કોઈ દી એટલા નીકળતા નથી રોકેટિયા, તો એટલા બધા કેમ રોકેટ નીકળતા હશે? એટલા બધા કેમ નીકળતા હશે?
નહીં,
યુદ્ધ બુદ્ધ કઈ થવાનું નથી ને એમ.
હા એવું છે.
આપણે ફાર્મમાં પડ્યા રહેવું ને ઘરે કેમ જાય?
ઘર ક્યાં આઘું છે, એટલે જ આપણે નજીક ગોઈતું. આ યુદ્ધનું ને એવા સમાચાર હતા ને એટલે.
હા, એ વાત છે.
મિતલી કે દેશમાં જલ્દી વહી જાઉં.
હા, ન્યા પેલા પડે દેશમાં રોકેટ. તો જો નાઈ લીધું છે ને હવે બાથ ખાલી કરવાનો છે. તો અહીંયા વાલ છે ને ખોલવા આવ્યા છે. આ લોખંડનો જો પાનું બનાવ્યું છે, આનાથી અહીંયા વાલ ખોલ નાખશું ને એટલે બધું પાણી છે ને કઈ જોજે, બધું પાણી છે ને સામે ઓલા કેળ વાવી છે ને એમાં વહી જાય, એટલે પાણી વેસ્ટ ન થાય. જો આ જોવે છે, શીખે છે કેમ વાલ ખોલવાનો નહીં. અહીંયા ગારો છે નકરો. જો ખુલી ગયો. હાલો, હવે આમથી હાલજે, અહીંથી હાલ, અહીંથી બસ.
આમથી તારે તારી બાજુ પાછું મત.
અહીંયા છે ને ગારો હતો, પગ ખૂતી ગયો. ચાલો હવે પાછા અંદર ફાર્મની અંદર જાય. તો સાંજના વાગી ગયા છે અત્યારે 7:30 અને જો બધા લોકોને છે ને ખીચડી ખાવા માટે બેહારી દીધા છે. જો આ બાજુ બધા એટલે બધા, કારણ કે બે દિવસા બહુ હેવી હેવી ખાધું હતું, જાતી વખતે એવું વિચાર્યું કે ખીચડી ખાઈ લઈને એટલે હળવો ખોરાક. તો જો મસ્ત મજાની ખીચડી બની છે અને આ બાજુ છે સાઈસ. જો અમે એવું પ્લાન કર્યો છે કે બધા લોકોને છે ને એકારે બેસી જવાનું છે, મોટા મોટું કુંડાળું કરવાનું છે અને આની એક રીલ્સ બનાવવાની છે. બધા આમ આમ કરતા હોય ને હમ સાથ સાથે. એ જો આ બાજુ બધા લોકો બેસી ગયા છે અને જો ડીશમાં લઈ લીધી. શું થયો? શું થયો?
અરે મેં જ કીધું કે ગરમ ઢોળાણું.
ના ના, એવું કાંઈ
હે?
એવું કાંઈ નથી.
અરે પછી જેને જેને ઘટે ને એને આ ફેરવતું જવાનું, તપેલું ફેરવતા જાઓ. હા, હાલો, નવું ગોઠવું છે. અને આ બાજુ જો ચટણી કોણ નાખે છે ને ખીચડીમાં જોવાનું છે. પૂરી જેને ખાવી હોય પૂરી છે હો. જો જેવીને તો જમાયું રસ ને પૂરી. હે,
એના નસીબમાં મળી ગયું.
બધી લેડીઝોએ છે ને ચટણી લીધી છે. એ કાશ્મીરી પુલાવના વેમમાં ચટણી લીધી કેવું?
ના ના, અમને ખબર હતી કે આંબલીની ચટણી છે.
હે, હા, ખાટું મીઠું લાગે. જો લસણની હોય ને તો વધારે મજા આવે.
આમાં લસણ નાખેલું જ છે.
નાખેલું છે.
હા,
આ બનાવી હતી કે તૈયાર લેવા હતા?
કાલ બનાવી હતી ઘરે.
ઘરે 3 દી હાલી.
હા,
અમે રોજ રાતે ચા બનાવીને તો ચટણી ફેરવી. તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 9 અને હવે બધો છે ને હકેલો હાલે છે. આ બાજુ એટલો બધો સામાન લઈને આવ્યા હતા, સામાન હવે ગાડીમાં મૂકી દેવી. ઘોડિયું છે ને ખોલી નાખવાનું છે. હવે પપ્પા આવી ગયા છે ઘોડિયું ખોલવા અને જો હજી આ બધું ભૂલવાનું છે અને એટલે ભૂલવાનું લેવાનું છે. અને પાવર બેંક ને એવું નાખી દીધું ને મારું ચાર્જર ને એવું.
હા, એ નાખું છું.
હાલો, બધું નાખી દીધું છે ને આ બધું છે એ પેક કરી લઈ. હવે ગાડીમાં બધો સામાન મૂકી દઈ, પછી બ્લોગ કન્ટિન્યુ કરી.
જતા બધા અંબારી
તો જો ગાડીમાં બધો સામાન મૂકી દીધો છે ને આમાં છે સેન્ડવિચનું મશીન એ મૂકી દઈ.
ઓલું હોય, સેન્ડવિચનું મશીન હોય, પછી પૂરીનું હોય, એટલે વજન થાય ને.
આ બાજુ જો બધો સામાન આવી ગયો છે, હવે મૂકી દઈ. અને આ બાજુ જો આ રહી રહીને બચ્ચા પાલટીઓ છે ને ફૂટબોલ રમે છે. સંજય કાકા ને જેવીન રમે છે. આ બધાને એમને પડ્યો ત્યારે નહોત રમવું, હવે બધાને રમવું છે. આ બાજુ જો બે ગયા છે ખીચડી ખાઈ ખાઈને. કેમ છે?
બસ મજા આવી ગઈ. જો આવું નવું થતું રહે.
ગોઠવતા રહ્યો એમ.
હા,
આ બાજુ રાજુ કાકા બે ગયા છે.
કોઈના ફોનના ચાર્જર.
આ બધું
મજા આવી ગઈ હો, પણ
હવે એક
હે મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ. આવું વર્ષમાં એક દાણ ગોઠવવાની
હા, હવે આ લોકોને
રાસ ગરબા લઈ લ્યો એટલે બધાને પસી જાય.
જરૂર જ છે.
એક રાસ ગરબાનો રાઉન્ડ લેવરાઈ દઈ હે ને.
આપણે
તો ગાઈ સાંજના 9 વાગી ગયા ને આ બાજુ ગરબા બધા લેવાની તૈયારી કરી દીધી છે. અને ગીતે એવું વગાડ્યું છે, રસ્યો રૂપાળો ઘરે જવું ગમતું નથી. હવે ઘરે જવાનું છે, ન ગમતું હોય ને તોય તે. જો બધા બેહી ગયા છે. હવે બધા છે ને બધા રાસ ગરબા ગાવાનું કહે છે. જોઈ છે કોણ કોણ રાસ ગરબા ગાય છે.
આ બધા ક્યાંથી?
બધા આગળ વહી આવી.
તો જો અત્યારે છે ને બધા લોકો છે ને રાસ ગરબામાં જોઈન થઈ ગયા છે. અને આ અમારા ગુજરાતીનું છે ને ટ્રેડિશનલ છે, ગમે ત્યાં જાય ને છેલ્લે રાસ ગરબા લઈને જ વિખાવાનો. જો બધા લોકો રાસ ગરબા રમે છે, નાનેથી લઈને મોટા લગી બધા લોકોને રાસ ગરબા રમવાના. બધા આવી ગયા. હવે થોડીક વાર છે ને હું રાસ ગરબામાં જોઈન થઈ જાઉં. જો આ બાજુ હેત અને કલ્પેશ કાકા આવી ગયા રાઉન્ડમાં. હું પટેલ જ નથી ખાલી, બાકી બધા લોકો છે. જો આ તો પછી ઊભા ઊભા, આ બ્લોગર નવીન પ્રકારની છે, ઊભા ઊભા વિડીયો લે, રાસ લેતા લેતા.
તાર પપ્પાને દઈ દે.
એ રીસો રીસી થાકી ગયો રાસ લઈ લઈને, એને કાંઈક બીજો દુખાવો છે.
એને ગાડીમાં જાવું છે.
હા.
જાઓ જાઓ, તમારે જાવ હોય ચાલો.
હા હા. વાહ. આમ જો. ફામેથી ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. બધા લોકો જો નીકળી ગયા છે ફામેથી ઘરે જવા માટે. આ બાજુ જો ઋષિભાઈ ને રોહિત બેહી ગયા છે, પાછળ બધા ખડકાઈ ગયા છે. ચાલો હવે ઘરે જઈને મળીશું. સોનલ કેમ નથી દેખાતી? આ બાજુ જો સાહિલ ને બધા જાય છે. ચાલો મળીએ. આમ આવું છે તે ઘરે આવી ગયા છે ને જો ગાડીમાંથી છે ને બધો સામાન બહાર કાઢી લઈએ છીએ, કારણ કે જ્યાં જોતું હોય એ બધું ઠેકાણે પડી જાય. અને આ બાજુ ઘોડીઓ ને એવું આપણે ઉપર ચડાવી દઈએ એટલે ઋષિ ઘોડિયામાં હૂતો થઈ જાય. તો કે અત્યારે તો નથી જ હૂતો, દિવસે હું. આ બાજુ સેન્ડવિચનું મશીન એ બધું લઈ ગયા હતા, એ મમ્મી કાઢે છે. હવે બધા ફૂલ થાકી ગયા છે ગાઈસ. હવે કાલ છે ને 2 દિયા નકરો કપડાનો સમારો માલ છે ધોવાનો ને એવો. તો ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન પહેલાં કરી દેજો. Thank you for watching, bye.